તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના પ્રિયલને હાથમાં દીધી રોટલી, કાલો બેદીને દઈ આવજે. તો એને તો બસ એક જ વાત છે, જલ્દી મને તેડી લ્યો. નહીં હા હા હા, કયું નહીં.
હા, આય આય આય.
હાલ પેલા બેદીને રોટલી દઈ દઈએ.
ચા બજી રોટલી દેવા જાય તો બીજી
બેદી ક્યાં ક્યાં બેદી? અરે હાલ અરે
હું પ્રિયલ બે દે. હલો
દઈ દે દઈ દે. એ હવે પ્રિયલ દે હે.
મૂક દે. હા, અમે બે યાર દઈ દીધી, એનો બટકો ખાતી હતી.
ઓય આ તો પ્રિયલ ની છે કા? લે, એને એને મારે જેમ તરેલી બહુ ભાવે.
આવું લ્યો. હા, કોરી રોટલી રાખી હતી ને ઓલી
જાય જાય આપ જોય ને મારે મારી પાસે આવું ને એટલે.
તેડી લ્યો, તેડી લ્યો. આવું જાવું તારે. હા લ્યો. હમ
હાલો
તેડી લ્યો છોકરાઓને.
હવે ક્યાં જાવું આપણે? હા હવે ક્યાં જાવું?
કોરી રોટલી ને તરેલી બે રાખી હતી, તરેલી જો આવતી હતી.
દેવી હા દઈ દે દઈ દે, હા દઈ દે.
લે લે લ્યો.
તો તો બધી હાથ ભરી મૂક્યો તારો. કેમ કરે એમ? હવે લૂસવો? હાલે હાલ લૂસી દઉં,
લેવા ઓઢણી રહી દોરી એમને લૂછી લ્યો.
જાય લૂસી દઉં. જો પ્રિયલ ને ગાયને રોટલી દેવા ગઈ હતી ને તે હાથ ભરાઈ ગયો હતો, મને કે લૂછી દેતી. હું એને લૂછવા આવ્યો હતો, પછી લૂછી દીધો ને તો હવે કે દક્ષા પાસે જાઉં. તો પછી ચડી ગઈ દક્ષાના ખોરામાં ને કે હિંચકામ બેવું. જો દક્ષા હિંચકામ લઈને એને બેઠી
હા
ને મારે પાછો એક ફોન આવી ગયો હતો, તે વળી હું ફોન રિસીવ કરવા ગયો ને આપણે જાય મેથી ને વાવ્યા હતા ને, જો મેથી ને ઉગી ગઈ અસલની. ઓલી બાજુ ગાય હાટુ ચાર કિયારા ગદપ કરી હતી, તે જો એમાં લીલકાઈ ગયા. આમાં ધાણા ને મેથી ને હે, ધાણા છે, મોગરી છે, તે હવે ઉગશે.
પ્રિયલભાઈ શ્રીરામ કરી દો હવે તમે.
શ્રીરામ કરો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ કરો માં દીકો, શ્રી રામ કરો.
શું વિચાર કરે પ્રિયલ?
શ્રી રામ જય રામ જય જય રામ.
જો જો વરી મારી પાસે આવું.
તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તારે ઘડીએ ઘડીએ પપ્પા પાસે જવાનું, ઘડી તમને.
પ્રિયલ સવારમાં નક્કી નથી કરી શકતી હું અહીં રહું કે અહીં રહું.
હા, હવે એને જાવું પપ્પા પાસે. હા લ્યો, બેહી જાવ ખોરામાં. હાલો બસ બસ.
જો બસ આવી ગઈ.
એને જો અટાણમાં આજ તો ખેલ આઈ પડા. પપ્પા પાસે જાવ કે મમ્મી પાસે જાવ એવું કરે, ફંદા કરે.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને બધા મજામાં ને? બસ મજામાં રહેવાનું. અને જો હું ઓલો બગીચામાં વારવા ગઈ, હજી અધૂરું પડ્યું છે, પાછી જ્યાં હોય વારવા એવું કામ કરીએ.
હમ
હિરામણ કરી લીધા, પ્રિય લઈ ઉઠીશ એ રમે.
હમ
હાલો આપણે હવે અટાણામાં થોડુંક સવાર સવારમાં કામ કરી નાખીએ વારવા સોરવાનું.
હમ
અડધો કાલ કર્યો તો ને અડધો આજ જો પાછો ચાલુ કર્યો. કાલ તો પ્રિયલ ગઈ હતી કે હું કરવા લાગુ,
પ્રિયલ કામ કરે.
આજ હવે પાછી જાહે ને હમણાં દેખી જાય એટલે પાછી કે હે કા કે
આવું
હે હે
મારે કરવો.
તારે કામ કરવું હે પ્રિયા?
હે કરવું છે.
કામ કરવું નથી કરવું ને?
હા તે હા
નહીં કર ને.
આજ તો શ્રીરામ નથી કરતી. હું વિચારમાં હોય ને ઘડીક મારી પાસે આવું ને ઘડીક પપ્પા પાસે જાઉં.
જય શ્રી રામ જય રામ જય જય રામ.
એ કર્યું. અરે અરે.
અરે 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 ભાઈ ભાઈ હવે કર્યું.
પછી પછી દાદી જય શ્રી કૃષ્ણ કેમ કરે? જય શ્રી કૃષ્ણ. ઓહ હા હા ડાગલા વાળું.
એ તો આજ સ્વેટર પહેર્યું ને એને ગમી ગયું.
વાહ વાહ.
વાહ વાહ.
પોચું પોચું હોય ને ઓલા ઢીંગલા ને એ આમ અડે પોચા પોચા લાગે તે મજા આવે એને.
હમ
આ સ્વેટર એવું જ છે ને તે કયું ની અડા અડ હે આમ.
હમ અત્યારે ટાઢી ઘડી ઘડીક વાર પહેરાવ દે ને પછી હમણાં તા હુવાનું ટાણું થઈ જાય ત્યાં સુધી પહેરે.
હા, પાછી સુઈ જાય દસ વાગશે.
હમ.
તો જો બર્તનની બથ આવી ગઈ અહીંયા ચૂલા પાસે, પૂરા થઈ ગયા હતા તે અટાણે ખેતરમાંથી લઈ આવ્યા. ઓરા કરવા હતા તે જાય ચૂલે ઓરા હેકાવા માંડ્યા રીંગણા. એક રીંગણું હેકાઈ ગયું ને બીજું જો ચાલુ છે, હમણાં હેકાઈ જાય એટલે ઓરા બનાવી નાખવાના.
હા, બે રીંગણા હું જો હમણાં આવી ગઈ ને તે વાયલા સાગર તે બે રીંગણા લઈ આવી, પોણો કિલો ના થયા બે રીંગણા. તો મેં કીધું કે બે તો ઘણાય, એટલા રીંગણા ના થઈ રહે. તે હાલ બે રીંગણા આવ્યા તો શેકી નાખીએ, પછી ઘડીએ રોટલા કરી લઈએ બપોરા. પછી
ચૂલે તો અહીં બહાર ચૂલો પડ્યો ને તે હેકી એવા હાટું કે ચૂલે હેકેલા હોય ને એટલે રીંગણા મીઠા લાગે ઓરો, એટલે પછી અહીં ચૂલે ને ચૂલે જાય બહાર પડ્યો તો તે હેકી લીધા. તો રીંગણા હેકાઈને આવી ગયા ઓસરીમાં ને માં હવે જો ઈ હમા કરીને ઓરો કાઢ લે છે એમાંથી, બફાઈ ગયા રીંગણા.
ખોલવા ખોલવાના ઓરા ઉપરની છાલ.
ને દક્ષા ડુંગળી ને હમી કરવા માંડી જો, લીલી ડુંગળી નાખીએ ને
ડુંગળી, આમાં લીલી ડુંગળી અને ધાણા ભાજી મોટી મોટા પાનવાળી જો અસલ
ધાણા ભાજી જા કુંડે ગઈ હતી પેલા ધોઈ આવી, અસલ ધાણા ભાજી છે આજ તો.
હમ અવાજ અસલ છે. હવે તો શિયાળો આવ્યો એટલે બધું લીલું લીલું શાકભાજી આવે ને મસ્તીનું.
હમણાં આપણે થઈ ગયા ધાણા પાછી
આપણે ખેતરમાં વાવી હતી, હમણાં ધાણા ભાજી દેશી થઈ જાય.
આપણે હમણાં ધાણા ધાણા, મેથી, મૂળા, મોગરી આપણે જો.
મોગરી મૂરા લઈ થયા ઉઈ ગયા, પણ ઓલા ખાય શું મોરલા ને થયેલું.
હા, હમ
મોગરી ને હેરડી ને એ તો ખાઈ જાય મોરલા.
એ ન રહેવા દે તો ધાણા ને મેથી આપણે ખેતરના અસલ, આપણે લેવા ન જવા પડે. આ તોડીને ગયા ખેતરમાં ના આપણે તોડીએ તોડીએ એવા તાજા તાજા ને તાજા તાજી શાકમાં નાખીને એવી ધમકે અને સુગંધ જ કંઈક અલગ હોય.
હમ તાજે તાજું ઉપાડવા જાય તો હાથમાં સુગંધ બેસી જાય.
હાથમાં સુગંધ બે આપણે ધોઈને મૂકી દીધા હોય ને તોય હાથમાં સુગંધ આવે એવી ધમકે. ને આમ આઘી પડી હોય ને તોય આપણે પાસે સુગંધ આવતી હોય એવી ધાણા આપણે ખેતરના ધાણા.
હાલો પાંદડા ને જો ડુંગળી હમી થઈ જાય, હવે આ ઓરો કમ્પ્લીટ થઈ જાય, પછી વઘારવાનું ચાલુ કરી દઈએ, માં કાઢ લઈએ એટલે.
હમ આપણે પ્રિયલબેન આપણે પ્રિયલબેન કેવા ટવકા કરે, ઉઠી ગઈ.
હા, પ્રિયલ ઉઠી ગયો.
કોડિયામાં ટવકા કરે.
તમારે પ્રિયલ જો ઉઠી ને દાદા ગયા તા ને શાક લેવા, તે સંતરા લઈ આવ્યા, અસલના હતી, ગમી ગયા એને.
હમ સંતરા અસલ હતા. આ બેન ને ભાઈવું જો ખોલી દીધું.
તે પ્રિયલને આવીને એક શીર જો સુધારી દીધી ને તે એને તો બહુ ભાવ્યું.
ઈ એના ઝઘડે ઉઠીને બસ કઈ લઈ આવ્યા. તેનું મમ મોટું ચાલુ થઈ ગયું. જો ભૂઈ ચોરાઈ ગયું લે. ચોરાઈ ગયું.
આંગળીઓ ચીંધે હો.
શું થયું? લુછાઈ ગયું? લાઈ લૂસી દઉં.
જો.
દાદી આપતી જાય ને ખાતી જાય કે
હા, એને સફરજન લઈ આવે તો સફરજન બેન ખાતી નથી. આ ભાવ્યું એને. લ્યો, જી ભાવે કા દીકુ? અરે પોચું પોચું હોય તો જાય દીધે માલ ચાવે કે ચગરતી જાય, ચગરતી જાય ને જાય.
હા, સાવતી નહીં હોય રીંગણા.
હા, ભાઈ જો તાળી પાડે એટલે તો મજા આવી ને
મજા આવી ગઈ જો એને.
તારા હાથ ખખેરી નાખ,
ખાવાની. હાથ ખખેર નાખ તો એવું ખખેર નાખ.
ધૂળવાળા છે, ખખેરી નાખ.
આગળ સુધારતી હતી ને તેની હાથમાં લીધું તો યાર હે ને છોટવાનું છોટી ગયું હાથમાં.
ધૂળવાળા થઈ ગયા ને, ખખેરી નાખ.
કે હે તમારે ખખેર નાખ. કેમ ખખેરતી હતી હાથ? હાથ કેમ ખખેરવાના જોવું જોઈએ.
જો
ઓહો.
ઓરો વઘાર નાખીએ. એમાં પેલા રાઈ નાખી દીધી, જીરું નાખીએ, પછી ને આ ટમેટા મેં એવા હાટું મોટા મોયરા સુધારી નાખ્યા મોટા, એવા હાટું કે આમાંથી સાલ કાઢી નાખવી આપણે. આમાં હમણાં સડી જાય ને એટલે સાલ નીકળી જાય, એટલા માટે મેં આ વધારે મોટા સુધાર્યા છે. આ ચાચી લાગે પણ હમણાં છે ને ચડી જાય એટલે જરાક થઈ જાય.
હમ.
હળદર, મીઠું, મીઠું ત્યાં નાખેલું છે ચટણીમાં, એટલે થોડુંક જ નાખવાનું છે. હવે આપણે આની સાયલું કાઢી નાખીએ. આની સાયલ નીકળી ગઈ, જો સડી જાય ને એટલે નીકળી જાય સાલ. નાખી દઈએ ચટણી આપણે લસણ વાળી હો. આ ચડી ગયું મસાલામાં, હવે આપણે ઓરો નાખી દઈએ.
હવે આ ડુંગળી ને મસાલો ને બધું પાકી ગયું અને એમાં આપણે ઓરો નાખી દીધો અને જો અસલ મિક્સ થઈ ગયો. હવે બે ત્રણ મિનિટ સડી જાય એટલે ધાણા ભાજી નાખી દઈએ. હાલ જો આપણો ઓરો બની ગયો. હવે આમાં આપણે ધાણા ભાજી નાખી દઈએ.
મસ્ત મજામાં ચડી ગયો. હવે માં ધાણા ભાજી એક થઈ ગઈ એટલે થઈ ગયો આપણો ઓળો તૈયાર ને આમાં.
હા, તરયા તૈયાર થઈ ગયા.
તો ઓરો તો આપણો કમ્પ્લીટ બની ગયો ને જો હવે રોટલા ઘડવા મીંડામાં રોટલા બની જાય ને ગરમા ગરમ આગળ, એટલે ઓરા ને રોટલાની જમાવટ કરી લઈએ. આ બાજુ જો અહીં છાશ થવા માંડી એટલે બધું ફટાફટ તૈયાર થઈ જાય. ને અમારે પ્રિયલબાઈ શું કરે?
અહીંયા જો હવે રેડી બે
એટલે આમાં પોરવી દે પ્રિયલ, આમાં પોરવી દે. હા, આમાં પોરવી દે, ફિટ કરી દે એમાં. હા, એમાં ફિટ કરી દે. હા, પછી તાળી પાડવાની આપણે હો. હા હા, એમ તાળી પાડ દે.
પેલા પોરેટા ખરા,
હા, પેલા પોરવી તો દે, પેલા એ પોરવી દે પછી તાળી પાડવાની.
આ પેલા નાય.
હા, એમાં પોરવી દે. એમ હોય સીધું કરાય.
આમ આમ
હા, એ આડું આવે ને.
હાલે હવે કર.
હા, એમાં પોરવી દે. હા, એમ પકડી. હા, ફિટ કરી દે એમાં. હા,
પાછું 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 કર,
એ હું કરી દઉં. હા, દે કરી દઉં. હાલ તું પકડ, તું પકડ, હું કરી દઉં.
પાછું કર, પાછું કર. હે પ્રિય.
એ થઈ ગયું.
અરે અરે અરે, તાળી પાડો તાળી પાડો તાળી પાડો.
તાળી પાડ દે હવે.
વાહ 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 વાહ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
હવે પાછો કાઢવું જો, જો નીકળી ગયું. હવે તાળી પાડ દે.
મેં રમત જોઈ છે, નાખી દીધું. વાહ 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 વાહ, એ વાહ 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 વાહ.
જો દાદી એ તાળી પાડે, તુંય પાડ દે.
રોટલા કઈ રોટલા કઈ
ઈ એને રમત થાય, કાઢે નાખે કાઢે નાખે.
હા, નાક પૂરવી દે.
એ રમ.
તો હાલો જો આપણા ઓરા અને રોટલા ને બધું બની ગયો કમ્પ્લીટ.
હમ
ને હવે તો મન થાય સામું છે તે
મોઢામાં પાણી આવશે <laughs> ઓરો જોઈને તો જમ.
તમારે ઓરા ને રોટલા ને ખાવા હોય તો હાલો અસલ કાઠિયાવાડી.
હમ આપણો મસ્ત મજાનો ઓરા રોટલા કાઠિયાવાડી આજ ભોજન છે આપણું બપોરામાં મસ્તીનો.
પ્રિયલવે તો ખાઈ લીધો નહીં ઓરો.
એમાંય ઘી ચોપડેલો આજ તો રોટલો હે ગરમ ગરમ હતો ને મન થયું ને ત્યાં આજે ચોપડી લીધો. ને આપણી છાશ ને મરચા વઘાર્યામાં એ જો મસ્તીના. તો જો આજ તો આવું બધું કાઠિયાવાડી ઓરો રોટલો હોય તો હાલો બધા બપોરા કરવા. પ્રિયલે ડીશ લઈ લીધી જો.
પ્રિયલવે તો ઓલું રીંગણું બાફ્યું હતું ને ત્યાં જ દહીં ને ખાઈ લીધું.
હા ઈ રાખ્યું જો આજે. હા રહ્યું રાખ્યું. તમે વયા ગયા તા ઈ દહીં ને ઓરો મોરો મોરો ઈ ખા.
આર્યો જો
ઈ ઓલું સંતરું, ઈ ઓલું સંતરું ખાતી હતી ને તે મેં મૂકી દીધો હું કે પછી ઈ નહીં ખા, હું કે ઘડીક રહીને દઉં.
ઓય હવે ખાવું કા? હમ માં જો વાત જોઈને જ બેઠા કે ભાણે કરે એટલે જમી લઈએ.
હાલો હવે ખાવું ને. <laughs> હમ
હા, હવે બપોરા કરવા બેસી ગયા. હાલો તમે બધા બપોરા કરવા. ઓરા રોટલા વઘારેલા મરચાં શાક.